મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, ટાયર પણ નવા જોવા મળશે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, આવું ટ્રેક્ટર ક્યાંય પણ પાછું મળશે નહીં. અને બેટરી પણ નવી, રેડિએટર નવું, હાઇડ્રોલિક સારી, એન્જિન 80% ટીપ ટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. તો વહેલી તકે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરો. મેસી 1035 ડીઆઈ ટ્રેકટર વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. મોડલની વાત કરું તો 2007ના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન આખા ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે અને કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી. આખું ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખેલી છે, રેડિએટર પણ નવું અને સીટ છત્રી પણ સારા, વાયરિંગ પણ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, ટાયર ટીપટોપ, સાવ નવા ટાયર જોવા મળશે અને એન્જિન 80%, હાઇડ્રોલિક પણ સારી. અત્યારે કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ જોવા નહીં મળે. બાકી તમે વધારે માહિતી માટે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું અને કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત 1,80,000 રાખી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત હજુ ઓછી થશે, કિંમત ફિક્સ નથી. હવે ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટ ગ્રીનલેન્ડ ચોકડી, મોરબી રોડ, મહિન્દ્રા ટ્રેક્ટર શોરૂમની સામે, રાજકોટ. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 70166 અથવા 90995 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.